તો કેમ છો બધા? મજામાં જઈશો? તો અમે અત્યારે જવાના છીએ ખોડિયારમાંના મંદિરે, Dared માં જે પ્રખ્યાત મંદિર છે ત્યાં દર્શન કરવા માટે.
તો તમે પણ છેટ લગી બન્યા રહેજો, અમે ખોડિયારમાંના તમને દર્શન કરાવશી. તો હાલો મળીએ ખોડિયારમાંના મંદિર.
હા, તો અમે હવે નીકળી ગયા છીએ ઘરેથી. હવે આગળ ધીમે ધીમે વધશી અને તમને દર્શન કરાવશે. થોડીક વારમાં હમણાં પહોંચવા જઈએ, એટલી જ વાર.
તો તમે ખોડિયારમાંના દર્શન કરી શકો છો. અંદર કેમેરો એલાઉડ છે કે એ નથી કંઈ ખબર નથી. કોમેન્ટમાં જય ખોડિયારમાં લખી નાખજો. તો દોસ્તો, અહીંયા કેમેરાની મનાઈ છે, પણ તમે બહારથી દર્શન કરી શકો છો. જય ખોડિયારમાં. તો દોસ્તો, અમે દર્શન કરી લીધા છે. અંદર ખોડિયારમાં છે, બાપા સીતારામ છે, મા આશાપુરા છે. તો અંદર વીડિયો કે ફોટો ઉતારવાની મનાઈ છે, પણ તોય તમે અંદર દર્શન કરી લો. હાલતો રે.
અમારા દર્શન થઈ ગયા છે. હવે તમને જમણી બાજુ મહાદેવનું એક મંદિર છે, ત્યાં તમને લઈ જઈએ, એટલે અમારા બ્લોગમાં બન્યા રહેજો.
તમે જોઈ શકો છો ખોડિયારમાંનું મંદિર નીચેની તરફ છે ને આ જમણી બાજુ મહાદેવનું મંદિર છે. તો આગળ vlog માં બન્યા રહેજો. અમે ત્યાં જઈએ અત્યારે મહાદેવના દર્શન કરવા માટે. તો ફૂલ વરસાદ હોય અહીંયા Dared વિસ્તારમાં અને આ નીચાણ વિસ્તારમાં રહ્યું એટલે મંદિર પાણીમાં આખું ડૂબાઈ જાય છે ને પેલી ધજા દેખાય તમને એ જ જોવા મળે, બાકી કાંઈ જોવા મળતું નથી જ્યારે ફૂલ વરસાદની હોય ત્યારે. મંદિર આખું ડૂબાઈ જઈએ તો એમાંથી કાંઈ હલતું નથી, ફોટાને બધું એવી રીતના એમનું એમ જેમ હોય એમ જ રહે છે. અત્યારે અમે જઈએ મહાદેવના મંદિર તરફ, તમને દેખાડ્યું હતું નીચેથી, ત્યાં અત્યારે પહોંચ્યા છીએ અમે. તમે જોઈ શકો છો
મહાદેવના તમને દર્શન કરાવશે, જોઈ લ્યો તમે.
આ મહાદેવનું મંદિર.
તો દોસ્તો, કેવું લાગ્યું દરેડમાં ખોડિયારમાંનું મંદિર? કોમેન્ટમાં જરૂર જણાવજો અને કોમેન્ટમાં જરૂર જય ખોડિયારમાં લખી નાખજો.
ને તમે Dared આવો ત્યારે ખોડિયારમાંના મંદિરે જરૂર આવજો. જય ખોડિયારમાં.
જય ખોડિયાર.